Navsari માં યુવક યુવતીના એઆઈ ટૂલ્સથી બીભત્સ ફોટો બનાવી બદનામ કરતો એક કિસ્સો સામે આવ્યો છે. ગણદેવી ખાતે રહેતી એક યુવતીની ફેક આઈડી બનાવી બીભત્સ ફોટો અપલોડ કરતા ઈસમને Navsari સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યો છે. સમય જતા એઆઈ નો ઉપયોગ વધી રહ્યો છે. એઆઈ નો ઉપયોગ કરીને વિડીયોઝ અને ફોટા બનાવવાનો ટ્રેન્ડ વધ્યો છે. આ ઘણા લોકોના હૃદયને સ્પર્શી ગયું છે. જો કે ટૂલ્સનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે. Navsari ના ગણદેવી ખાતે આવેલા ધોલાઈ મરીનમાં રહેતી એક યુવતીને બદનામ કરવા એક અજાણ્યા ઈસમે એઆઈનો દુરુપયોગ કર્યો હતો. અજાણ્યા ઈસમે એઆઈની મદદથી યુવતી અને તેની બહેનપણીની ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવી એડિટ કરેલા બીભત્સ ફોટા અપલોડ કરી તેમને બદનામ કરવાનું કાવતરું રચ્યું હતું. જો કે આ ફેક આઈડીની જાણ યુવતીને થતાં તેણે તાત્કાલિક ધોરણે Navsari સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના સ્ટાફે ટેકનિકલ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના મદદથી ઊંડાણપૂર્વક તપાસ કરી આરોપી દેવ જયેશભાઈ ટંડેલને ધોલાઈ ગામ ગોત્રેજ ફળિયુંથી ધરપકડ કરી શાન ઠેકાણે લાવી જેલ હવાલે કર્યો છે. Bureau report, N T C News, Navsari.